ધોરણ 10 બોર્ડના પરિણામમાં સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર થયું હતું, જેમાં સુરતમાં 4870 વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે A2માં 12,930 અને B1માં 15,207 વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે. ફરી એકવાર સુરતીઓએ A1 ગ્રેડમાં બાજી મારી છે. ત્યારે જાણીએ આશાદીપ શાળાના પ્રિન્સિપાલ અને વિદ્યાર્થીઓના મુખેથી કોને કેટલા માર્ક મળ્યા છે.
ધોરણ 10નું પરિણામ આજે જાહેર થયું છે, તો એવું કહી શકાય કે 350 કરતાં પણ વધારે A1 grade ખાલી આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના જ આવ્યા છે. આ એક મિરેકલ રિઝલ્ટ કહી શકાય. એટલે આ બધા વિદ્યાર્થીઓને, પેરેન્ટ્સને અને શિક્ષકોને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન કે તમારા બધાના હાર્ડવર્કને કારણે જ આ રિઝલ્ટ પોસિબલ થાય છે.
મારું નામ અણઘણી ઘનશ્યામભાઈ છે.
કઈ સ્કૂલ છે ને કેટલા માર્ક આવ્યા?
હું AD3માંથી અભ્યાસ કરેલી છું 10મા ધોરણમાં અને મારે 591 માર્ક્સ સાથે 98.50% આવેલા છે.
કઈ સ્કૂલ છે?
Ashadeep group of schools.
કેવી મહેનત કરી?
મારા માતા પિતા, શિક્ષકો, મિત્રો અને વાલી ખૂબ જ સપોર્ટિવ છે. આખું વર્ષની મહેનત છે. આ શાળામાં ફોકસથી ભણેલા, ઘરે આવીને 5થી 6 કલાક મિનિમમ વાંચન, સોશિયલ મીડિયાનું અવોઇડિંગ અને સામાજિક પ્રસંગોમાં બને તેટલું ઓછું જોવું.
આ શ્રેય કોને આપવામાં આવશે?
આ શ્રેય મારા માતા પિતા, મિત્રો, શિક્ષકો, અમારી શાળાના ટ્રસ્ટીઝ.
આગળ શું બનવા માંગો?
મારે ડૉક્ટર બનવું છે.
AD5માંથી હું અભ્યાસ કરીને આવ્યો છું અને મારે 600માંથી 591 એટલે કે 98.50% છે.
શું શ્રેય કોને આપશો?
આ શ્રેય મારા માતા પિતા, વડીલો, શિક્ષકો અને ખાસ કરીને મારા મિત્રોને પણ આપવા માંગુ છું.
આગળ શું બનવા માંગો?
જે આગળ સાયન્સ ફિલ્ડમાં એ ગ્રુપમાંથી એન્જિનિયરિંગ કરવા ઈચ્છું છું.
કેવી મહેનત કરતા હતા આ માર્ક માટે?
આ માટે ખૂબ જ મહેનત કરી હતી અને આખું વર્ષ ઝોકી દીધું હતું અને સોશિયલ મીડિયાથી દૂર રહ્યા હતા.
કાનાભાઈ મેર, Divyang News, Surat.